નાના બીજ મોટો ફાયદો, આ એક કહેવત લોકપ્રિય છે. ત્યારે સ્વાસ્થ્ય માટે નાના બીજો એક અમૂલ્ય ખજાનો છે અને નાના થવામાં પણ મોટી તાકાત હોય છે. તો આ સાથે જ આ નાના બીજો પોષક તત્વોથી ભરપૂર છે અને આપણા શરીરને તંદુરસ્તી, સાજા અને ઉર્જાવાન બનાવે છે. તો હૃદય, ત્વચા, પાચન અને ચામડી માટે અનેક પ્રકારના ગજબના ફાયદાઓ પણ આપે છે. તો નાનું હોવા છતાં પણ આ બીજ તમારા દૈનિક જીવનમાં સુખી અને તંદુરસ્તીની એક મોટી ભેટ બની શકે છે. ત્યારે ચાલો જાણીએ આ બીજના ફાયદા વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આજે આપણે વાત કરીશું એક નાના એવા બીજની કે જે દેખાય છે તો ખાસ સાવ નાના, પણ Health માટે છે હીરો. કેમ કે કોળાના બીજ, આ નાના નાના બીજ એટલા શક્તિશાળી છે કે હૃદયથી લઈને પેટ સુધીની અને ઊંઘથી લઈને ઇમ્યુનિટી સુધીના બધા જ કામ કરે છે. અને હા, કોળાના બીજ તો એવા છે કે ખાવામાં મજાના અને સ્વાસ્થ્ય માટે પણ કામના છે. તો pumpkinseeds કે જેને આપણે કોળાના બીજ તરીકે ઓળખીએ છીએ તે દેખાવમાં ભલે નાના હોય પરંતુ આરોગ્ય માટે એક નેચરલ સુપર ફૂડ છે. અને આ નાના બીજોમાં એન્ટીઓક્સિડન્ટ્સથી લઈને જરૂરિયાતમંદ સુધીના પોષક તત્વો છુપાયેલા છે, તેથી તે પોષક તત્વોનો ખજાનો પણ ગણવામાં આવે છે. તો કોળાના બીજમાં ઝીંક હોવાથી રોગપ્રતિકારક શક્તિ વધારવામાં ફાયદો કરે છે અને પમ્પકિન સીડમાં મેગ્નેશિયમ હોવાથી હૃદયની તંદુરસ્તી અને નર્વસ ફંક્શન માટે જરૂરી છે. તો કોળાના બીજમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોવાથી હેલ્ધી ચરબી જે મગજ અને હૃદય માટે ફાયદાકારક છે. તો કોળાના બીજમાં રહેલું એમિનો એસિડ શરીરમાં પ્રોટીનના નિર્માણ માટે જરૂરી ઘટક તત્વો પૂરા પાડે છે. અને આ સાથે જ આ બીજ ન માત્ર પોષણથી ભરપૂર છે પરંતુ અનેક રોગો સામે રક્ષણ આપવામાં પણ સક્ષમ છે. અને આ સાથે જ મેડિકલ પણ તેમને માને છે. તો જેને લઈને high blood pressure, cholesterol, diabetes અને સોજા જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. તો zinc, magnesium, omega three fatty acid અને એમિનો એસિડ જેવા પોષક તત્વોથી ભરપૂર હોવાથી તેને સુપર ફૂડ તરીકે માન્યતા મળી છે. અને આ બીજ ઇમ્યુનિટી વધારવામાં, હાર્ટને હેલ્ધી રાખવામાં, હોર્મોન્સ બેલેન્સ કરવામાં, તો ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. અને તમે પણ જો આ બીજના ફળમાંથી સરળતાથી મેળવી શકો છો અને બજારમાં પણ આ બીજ શેકેલા અને કાચા રૂપે સરળતાથી મળી જાય છે. તો ઓટ્સ, સલાડ, દલિયા, સ્મૂધી અથવા તો સીધા નાસ્તા તરીકે પણ તેનું સેવન કરી શકાય છે. તો કોળામાં રહેલું ટ્રિપ્ટોન નામનું મહત્વપૂર્ણ એમિનો એસિડ છે જે શરીરમાં મેલાટોનિન નામના હોર્મોન્સના સ્તરને વધારવામાં મદદ કરે છે અને આ હોર્મોન્સ ઊંઘ માટે જવાબદાર છે, એટલે આપણને ઊંઘ અને આ જાગરણ ચક્રને નિયંત્રિત કરી શકે છે. તો ઓમેગા થ્રી અને omega six fatty acid, magnesium અને ઝીંકથી સમૃદ્ધ કોળાના બીજ હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદેમંદ છે અને કોળાના બીજમાં રહેલા ઝીંક અને વિવિધ પ્રકારના એન્ટીઓક્સિડન્ટ શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તો બીજમાં રહેલા એન્ટીઓક્સિડન્ટથી શરીરમાં રહેલા નુકસાનકારક ફ્રી રેડિકલ્સને દૂર કરે છે અને કોષોની તંદુરસ્તી જાળવે છે. તો ફાઇબરથી ભરપૂર કોળાના બીજ પાચન સુધારે છે, કબજિયાત દૂર કરે છે અને પેટને સ્વસ્થ રાખે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.